આજે પ્રબોધિની એકાદશી, તુલસી વિવાહ. ભગવાન શ્રી હરિ તુલસીજી સાથે લગ્ન કરે છે, તો એ દિવસની સર્વ ભક્તો વૈષ્ણવોને ખૂબ ખૂબ શુભકામના. ભગવાન શ્રી હરિ તુલસી જે પૂર્વજન્મની અંદર વૃંદા હતી અને એમના સતીત્વને ખંડિત કરે છે, આવી રીતની કથા છે. સામાન્ય માણસને મનમાં એમ વિચાર આવે કે ભગવાન પણ આવું કરે. એક વાત તો કાયમને માટે મગજમાં બરાબર રાખવી જોઈએ આપણે કે એ ભગવાન છે. પરમાત્માનું પ્રત્યેક કાર્ય ત્રિલોકના કલ્યાણ માટે જ હોય છે. જેમાં જીવ માત્રનું કલ્યાણ છે, ત્રિલોકનું કલ્યાણ છે, એવું જ એમનું કર્મ હોય છે. અને બીજી વાત કે એના કર્મની અંદર એમાં ક્યારેય પણ એમને સ્વાર્થ હોતો નથી, પરમાર્થે જ પ્રભુ કર્મ કરે છે. એમની પાછળ કથા છે કે આમ કેમ થયું. બહુ પૌરાણિક કથા છે. એક વખત ઇન્દ્ર અને દેવગુરુ બૃહસ્પતિ એ બંને શિવજીના દર્શન માટે જાય છે અને ત્યારે શિવજી તો અંતર્યામી છે, ખબર પડી કે બૃહસ્પતિ અને ઇન્દ્ર કૈલાસમાં આવે છે, તો એણે કૌતુક કરવા માટે એક બ્રાહ્મણનું રૂપ લીધું. ઇન્દ્ર અને અહીંયા બૃહસ્પતિ આવે છે અને ત્યારે ઇન્દ્ર પૂછે છે કે હે બ્રાહ્મણ દેવતા, શિવજી ક્યાં છે? ત્યારે શિવજી બ્રાહ્મણના રૂપમાં કહે છે, બોલો શું કામ છે? કીધું અમારે તો શિવજીનું કામ છે, આપ અમને જણાવો. બ્રાહ્મણ દેવતાએ કીધું કે તમે મને જે હોય એ કહો. ત્યારે ઇન્દ્રને ક્રોધ આવે છે કે તમે મને ઓળખો છો, હું કોણ છું? હું ઇન્દ્ર છું. અને ત્યારે ભગવાન શિવ બ્રાહ્મણના રૂપમાં કહે છે, ભલે આપ ઇન્દ્ર હો, હું પણ બ્રાહ્મણ છું, આપ મને જે કંઈ કાર્ય હોય એ કહો. અને ત્યારે ઇન્દ્ર ક્રોધિત થઈ અને વજ્ર ઉપાડે છે અને કહે છે કે આ મારું વજ્ર છે અને એ ક્યારેય નિરર્થક નથી જાતું. સાક્ષાત રૂપમાં શિવજી પ્રગટ થયા, લલાટમાં ક્રોધ, અને ઇન્દ્ર અને બૃહસ્પતિજી ભગવાન શિવની સ્તુતિ કરે છે. શિવજીનું નામ જ આશુતોષ છે, જલ્દી પ્રસન્ન થાય. આસુ એટલે તરત જ, તોષ એટલે પ્રસન્ન, જે તુરંત પ્રસન્ન થાય. આ બાજુ સ્તુતિ અને આ બાજુ ભગવાન શિવ પ્રસન્ન. એટલે શિવજી કહે છે કે હું તમારા પણ પ્રસન્ન છું, હવે આપ કોઈ જાતનો ભય ન રાખો, પણ આ મારો જે ક્રોધ છે એને મારે ક્યાં રાખવો? ત્યારે ઇન્દ્ર કહે છે કે આપ એમને સમુદ્રમાં ફેંકી દો. ભગવાન શિવજી જે ક્રોધ પ્રગટ થયેલો એમને સમુદ્રમાં ફેંકે છે અને એમાંથી એક બાળક પ્રગટ થાય છે. શિવજીના જ તેજથી, ક્રોધથી એ પ્રગટ થાય છે અને બ્રહ્માજી એનું નામ જલંધર રાખે છે. આ જલંધર ભયંકર રાક્ષસ છે.
એટલો બધો ક્રૂર અને એટલો બધો નિર્દય છે કે ત્રિલોકની અંદર દેવતાઓ, દાનવો, વસુઓ, પૃથ્વી ઉપર મનુષ્યો, પાતાળમાં નાગલોકો, દરેકને ત્રાહિમામ કરી દીધા. અને સતી વૃંદા સાથે આ જલંધરના લગ્ન થાય. આ જલંધર છે એ લક્ષ્મીજીનો ભાઈ થાય છે. કઈ રીતે? તો કે લક્ષ્મીજી છે એ સમુદ્ર તનયા છે અને આ જલંધર છે એ પણ સમુદ્ર તનયા છે. લક્ષ્મીજી સમુદ્રમાંથી પ્રગટ થાય છે અને અહીંયા જલંધર પણ સમુદ્રમાંથી પ્રગટ થાય. બંનેનો જનક સમુદ્ર છે, માટે બેન ભાઈ થયા. તો લક્ષ્મીજીએ ભગવાન વિષ્ણુની ખૂબ સેવા કરી અને પ્રસન્ન કર્યા. કીધું એક વરદાન માંગવું છે. કીધું દેવી માંગુ. કીધું જલંધર છે એને તમે ક્યારેય પણ મારશો નહીં, આવું મને વચન આપો. અને ત્યારે પ્રસન્ન થયેલા વિષ્ણુ પરમાત્મા લક્ષ્મીજીને કહે છે કે હે દેવી, એવમસ્તુ, એવું જ થશે. જલંધરે કરેલા ત્રિલોકમાં હાહાકારને કારણે અહીંયા વિષ્ણુ ભગવાનની પાસે દેવતાઓ આવે છે અને દેવતાઓ વિષ્ણુ ભગવાનને કહે છે, પ્રભુ, આ જલંધરથી અમને બચાવો. ભગવાન વિષ્ણુ એમની સાથે યુદ્ધ કરે છે. ત્યારે વિષ્ણુ ભગવાન જલંધરને મારતા નથી અને પછી યુદ્ધને વિરામ આપે છે. જલંધર છે એમને ખબર છે કે આ મારા બેનના પતિ છે, લક્ષ્મી મારી બહેન છે, એમના પતિ છે, એટલે કીધું આપ મારી પાસે જ સમુદ્રમાં જ રહો. ભગવાનનું સાસરું છે ને એ સમુદ્ર છે ને વધારે પડતા ભગવાન સમુદ્રમાં જ રહે છે. શિવજી છે એના સાસરા કોણ છે? પર્વત. પર્વતની પુત્રી છે પાર્વતી, એટલે શિવજી પણ સાસરામાં જ રહી ગયા. જલંધરથી ત્રાહિમામ થયેલા દેવતાઓ વિચાર કરે છે કે હવે આપણો આશ્રય કોણ? એ જલંધર ભગવાન વિષ્ણુની શરણમાં છે અને આપણો તો આશ્રય જ વિષ્ણુ છે. વિષ્ણુ ભગવાનની પાસે દેવતાઓ જાય છે. વિષ્ણુ ભગવાન કહે છે કે હે દેવતાઓ, મેં લક્ષ્મીજીને આપેલા વચન પ્રમાણે હું એમનો વધ નહીં કરી શકું. દેવતાઓ કહે છે, પ્રભુ, તો આ દુઃખ અમારે ત્રિલોકને ક્યાં સુધી સહન કરવાનું છે? કીધું તમે શિવજીની પાસે જાઓ. શિવની પાસે અહીંયા દેવતાઓ આવે છે. શિવજી કહે છે કે હે દેવતાઓ, તમે થોડીક ધીરજ રાખો, હું એમનો વધ કરીશ. અને પછી આ બાજુ શિવની પ્રેરણાથી નારદજી જલંધરની પાસે જાય છે. જલંધરને કહે છે કે હે જલંધર, ભલે તારી પાસે બધી સંપત્તિ, ઐશ્વર્ય, આરામ હોય, પણ જે ભગવાન શિવની પાસે જે સ્ત્રી સંપત્તિ છે, સ્ત્રી ધન છે, એવું તો તારી પાસે પણ નથી. એટલી સુંદર પત્ની ભગવાન શિવની છે અને આને જ અસુર બુદ્ધિ.
જો સતી વૃંદા ખૂબ સુંદર છે, પણ અસુર બુદ્ધિ કોને કહે? મયદાનવની પુત્રી મંદોદરી ખૂબ અતિ સુંદર છે, પણ છતાં રાવણ છે એ અસુર બુદ્ધિ છે, એ સીતાની અંદર એમનું મન જાય છે. અહીંયા જલંધરની પત્ની વૃંદા અતિ સુંદર છે, પતિવ્રતા છે, પણ એમનું મન અહીંયા પાર્વતીમાં જાય છે અને યુદ્ધ માટે શિવજીને લલકારે છે. ભગવાન શિવ યુદ્ધ માટે તૈયાર થયા. આ બાજુ આ જલંધર છે એ માયાવી છે, એક રૂપથી શિવજી સાથે યુદ્ધ કરવા જાય છે અને એક રૂપથી મા પાર્વતી પાસે જાય છે. શિવનું રૂપ લીધું છે અને શિવનું રૂપ લઈ અને પાર્વતીજીની પાસે જાય છે. પાર્વતીજી સામે આવ્યા અને ત્યાં તો શિવ રૂપમાં રહેલો જલંધર એમનું રૂપ અને તેજ એમને જીરવી નથી શકતો અને એમના શુક્રનું પણ સ્ખલન થઈ જાય છે. પાર્વતીજી સમજી ગયા કે આ મારા પતિ શિવ નથી, કારણ કે શિવ છે એ તો પાર્વતીજીના તેજને સમન કરી શકે, આ જલંધર સમન નથી કરી શકતો. થયું શું? પાર્વતીજી ક્રોધિત થયા અને શ્રાપ આપવા માટે તૈયાર થયા કે હે દુરાચારી, હે જલંધર, તારી આસુરી બુદ્ધિ છે, તું મારા સતીત્વને ખંડિત કરવા આવ્યો છો, માટે હું તને શ્રાપ આપું છું કે તારા સતી નારી વૃંદાનું સતીત્વ ખંડિત થશે અને તારું મૃત્યુ થશે. અને જલંધર ડરે અને સીધો અહીંયા યુદ્ધમાં શિવજી પાસે આવે છે. શિવજીને પણ સંતોષ કરાવી દીધો. આવો જલંધર વિશ્રામ આવ્યો યુદ્ધમાં અને શિવ દેવતાઓ સાથે વિષ્ણુ ભગવાન પાસે આવે છે. વિષ્ણુ ભગવાનને કહે છે, પ્રભુ આનો કોઈ રસ્તો બતાવો, કોઈ રીતે આ મારાથી મૃત્યુ નથી પામતો. ત્યારે ભગવાન વિષ્ણુએ શિવજીને ત્રિશુલ આપે છે, આ ત્રિશુલથી તમે જલંધરનો વધ કરજો. ભગવાન શિવ યુદ્ધ માટે જાય છે અને આ બાજુ ભગવાન જલંધરનું રૂપ લઈ અને સતી વૃંદાની પાસે જાય છે. ત્યારે સતી નારી વૃંદા એમને આલિંગન કરે છે અને આ બાજુ ભગવાન શિવ વિષ્ણુ ભગવાન દ્વારા આપેલું ત્રિશુલ એમનો પ્રહાર સીધો જલંધર ઉપર કરે છે. રથ સહિત જલંધર છે એ બળી અને ભસ્મ થાય છે. અહીંયા સતી નારી વૃંદા ઓળખી ગઈ કે આ મારા પતિ નથી, તમારા નિજ રૂપમાં આવો. અને ભગવાન વિષ્ણુ પરમાત્મા ચતુર્ભુજ રૂપમાં આવ્યા. કીધું, પ્રભુ તમે પથ્થર હૃદયના છો, માટે તમે પથ્થર પાષાણ બની જાઓ. ત્યારે વિષ્ણુ ભગવાન અહીંયા વૃંદાને કહે છે કે તારા શ્રાપનો હું સ્વીકાર કરું છું. જે તારી પૂર્વ જન્મની અંદર ઈચ્છા હતી કે તમે મારા પતિ બનો, એ હું તારી ઈચ્છા પૂર્ણ કરીશ. તું નદી રૂપે પ્રગટ થાઈશ અને એમની અંદર જ હું પથ્થર રૂપે શાલગ્રામ બનીશ.
સતી નારી વૃંદા એ પોતાના દેહનો ત્યાગ કરે છે. એવી કથા છે કે એ જે એમની ચિત્તાની ભસ્મ છે એની પાસે જ વિષ્ણુ ભગવાન બેસે છે અને ત્યારે વર્ષોના વર્ષો વીતી જાય છે અને આ બાજુ ભગવાન શિવ બ્રહ્મા દેવતાઓ સહિત પધારે છે અને ત્યારે એ જગદંબાની દેવતાઓ પ્રાર્થના કરે છે. જગદંબા કહે છે, તમે લક્ષ્મી, સરસ્વતી અને પાર્વતી પાસે જાઓ અને એ તમને ત્રણ બીજ આપશે. એ ત્રણ બીજમાંથી ત્રણ છોડવા પ્રગટ થશે. એ ત્રણેય બી ત્રણેય દેવીઓ પાસેથી લઈ અને એ વૃંદાના જે ભસ્મ છે, રાખ છે, એમાં એ બી નાખ્યા અને એમાંથી ત્રણ છોડ પ્રગટ થયા. એક તુલસી, એક આવલા અને એક માલતી. એ તુલસીજી સાથે ભગવાન વિષ્ણુ લગ્ન કરે છે અને એ દિવસ હતો પ્રબોધિની એકાદશી. એટલે આ દિવસનું મહત્વ છે. પંડિત કરે છે શા માટે? લોક કલ્યાણ માટે, ત્રિલોક કલ્યાણ માટે. અષાઢ સુદ અગિયારસને દેવપોઢી એકાદશી કહે અને આજે કારતક સુદ અગિયારસ પ્રબોધિની એકાદશી, એને દેવ ઉઠી એકાદશી પણ કહે છે. આજે ચાતુર્માસનો પણ વિરામ આવે છે. ભગવાન શ્રી હરિ શાલગ્રામ આજે તુલસીજી સાથે લગ્ન કરશે અને પછી જ શાસ્ત્રીય નિયમ પ્રમાણે લગ્નના મુહૂર્ત આવે છે. એટલે આપણા સનાતન ધર્મની અંદર ભગવાન પહેલા લગ્ન કરે છે, પછી જ લગ્નના મુહૂર્ત આવે છે. તો આજે તુલસી વિવાહની પ્રબોધિની એકાદશી છે. તો સંક્ષેપમાં તુલસીજીનું પણ મહત્વ શું છે એના પણ હું આપને દર્શન કરાવું. તુલસીજીનું મહત્વ સ્કંદ પુરાણ અને પદ્મ પુરાણની અંદર વિશેષ રૂપે બતાવેલું છે. તુલસીનો છોડ જો કોઈ માણસ વાવે તો એમને કેટલું પુણ્ય મળે? તો કે એ જેટલો તુલસીનો છોડ વિસ્તાર કરે એટલો સમય સુધી એ બ્રહ્મલોકની અંદર વાસ કરે છે. તુલસીના જલથી જે કોઈ સ્નાન કરે તો એને તમામ તીર્થ સ્નાનનું પુણ્ય પ્રાપ્ત થાય છે. જેના ઘરમાં તુલસીનો છોડ હોય તેના ઘરની સામે યમદૂતો જોતા પણ નથી. અંત સમયે જો તુલસી મુખમાં દેવામાં આવે અથવા તુલસી ન હોય તુલસીનું સ્મરણ કરી અને જલ દેવામાં આવે તો પણ એની મુક્તિ થાય છે. તુલસીજીના દર્શન માત્રથી કેટલું પુણ્ય મળે? તો પુરાણોમાં એવું વર્ણન છે, સુવર્ણનું દાન કરો અને જે પુણ્ય મળે, સોનાનું દાન કરો અને જે પુણ્ય મળે એ તુલસીના દાનથી પુણ્ય મળે છે. ધન ધાન્યનું દાન કરો અને જે પુણ્ય મળે છે એ તુલસીના દર્શન માત્રથી એ ફળ મળે છે.
તુલસીજીના 8 નામ બતાવ્યા છે. તુલસી, પુષ્પસારા, નંદિની, કૃષ્ણજીવની, વિશ્વપાવની, વૃંદા, વૃંદાવની અને વિશ્વપૂજિતા. આ 8 નામ તુલસીજીના છે. તુલસીજી અને શાલગ્રામ ભગવાનનો જો કોઈ વિયોગ કરાવે તો એનો મોટો દોષ બતાવ્યો છે. ત્યાં સુધી બતાવ્યું છે કે શાલગ્રામ ભગવાનને જ્યારે સ્નાન કરાવીએ ત્યારે તુલસીના પત્ર ઉપર બેસાડી અને પછી એમને અભિષેક, એટલી વાર પૂરતો પણ તુલસીજી સાથે વિયોગ શાલગ્રામ ભગવાન સહન નથી કરી શકતા. શાલગ્રામ ભગવાનને જે સ્ત્રી છે સ્નાન કરાવવાનો નિષેધ છે. સ્ત્રી છે એ શાલગ્રામ ભગવાનને સ્નાન ન કરાવી શકે. તુલસી દલ બંને માણસ ચડાવી શકે, પણ શાલગ્રામ ભગવાનને સ્નાન કેવલ પુરુષ જ કરાવી શકે. શાલગ્રામ ભગવાનને તુલસી દલ ચડાવવા માત્રથી કેટલું પુણ્ય મળે? તો કે 1000 અમૃતના ઘડા લઈ અને ભગવાન ઉપર અભિષેક કરો અને જેટલું પુણ્ય મળે એટલું પુણ્ય એક તુલસી દલ ભગવાનના ચરણમાં અર્પણ કરવાથી પ્રાપ્ત થાય છે. 10,000 ગાયોનું દાન અર્પણ કરો અને એક તુલસી દલ ભગવાન શાલગ્રામને ચડાવો તો એટલું પુણ્ય મળે. તુલસીજીની માળા પહેરી અને જે ચાલે છે તો એને એક એક ડગલે અશ્વમેધ યજ્ઞનું, વાજપેયી યજ્ઞનું પુણ્ય પ્રાપ્ત થાય છે. તુલસીજી છે એ ભગવાનને નિત્ય ચડાવવાનું હોય છે, તો અમુક દિવસે તુલસી તોડવાનો નિષેધ બતાવ્યો છે. તો શું કરવાનું? આગલે દિવસે તોડી લઈ તો વાસી થાય. તો શાસ્ત્રમાં બતાવ્યું છે કે તુલસી અને ગંગાજલ એ બંને વાસી થતા જ નથી. તુલસી દલ તમે આગલે દિવસે તોડી લ્યો અને પછી બીજે દિવસે એ ધોઈ અને પછી ભગવાનને અર્પણ કરી શકો. તો અમુક દિવસો છે એ તુલસી તોડવા માટે વર્જય કીધા છે. કયા કયા દિવસ? અમાસ, પૂનમ, બારસ, સૂર્ય સંક્રાંતિ. સૂર્ય સંક્રાંતિ કેને કહે? તો કે એક રાશિમાંથી બીજી રાશિમાં સૂર્ય જાય એને સૂર્ય સંક્રાંતિ કહે. તો એ સમયે પણ તુલસીજી તોડાય નહીં. મધ્યાહન કાળ, રાત્રિ થઈ ગઈ હોય, બંને સંધ્યા સમય દિવસ અને રાત, ત્યારે પણ ન તોડાય. સ્નાન કર્યા વગર ન તોડાય. સૂતક પંજરું હોય ત્યારે ન તોડાય. અપવિત્ર જ્યારે આપણે હોઈએ ત્યારે પણ ન તોડાય. આ બધા દિવસોમાં તુલસીજી તોડવાનો વર્જય કીધો છે. શ્યામ તુલસી હોય કે લીલા તુલસી હોય, બંને ચડાવી શકાય છે એવું શાસ્ત્રમાં વર્ણન છે. ભગવાનને બંને સરખા જ પ્રિય છે. પૂરી દુનિયામાં જેટલી પણ પાંદડાની જાત છે એમાં સૌથી શ્રેષ્ઠ તુલસીજીને કીધા છે.
જો શાલગ્રામ ભગવાનને તુલસીજી ચડાવવામાં આવે, એમનું પણ દાંપત્ય શાલગ્રામ અને તુલસીજી જેવું બને છે. તુલસીના કાષ્ઠથી જો અગ્નિ સંસ્કાર કરવામાં આવે તો એમનો ભગવાન વિષ્ણુ લોકમાં વાસ થાય છે. તો આટલા તુલસીજીના કાષ્ઠ તો કેમ મળે? તો કહે છે અન્યત્ર કોઈ પણ કાષ્ઠથી અગ્નિ સંસ્કાર થાય, પણ એક તુલસીની સુકેલી ડાળી જો એમાં રાખવામાં આવે તો પણ ગમે તેવો પાપી માણસ હોય એમનો મોક્ષ થઈ જાય છે. તુલસીના છોડમાં ત્રિદેવતાઓનો વાસ બતાવ્યો છે. તુલસીના મૂળમાં બ્રહ્માજીનો વાસ છે. તુલસીજીના મધ્યમાં ભગવાન વિષ્ણુનો વાસ છે. અને તુલસીજીને જે ફૂલ છે, ફૂલ કયા? તો કે જે મંજરી છે એ જ ફૂલ છે, એમાં ભગવાન શિવજીનો વાસ છે. શિવજીને પણ તુલસી ચડી શકે છે અને ભગવાન વિષ્ણુને પણ બિલીપત્ર ચડી શકે છે. એટલે મનમાં ક્યારેય કોઈ એવો સંશય ન કરવો કે તુલસીજી શિવજીને ન ચડતો. શિવજીને પણ તુલસીજી અર્પણ થઈ શકે છે, મંજરી અર્પણ થઈ શકે છે. અરે મંજરી વાળું જલ ભગવાન શિવજીને અભિષેક પણ કરી શકાય છે. તો આજે પ્રબોધિની એકાદશી છે. ભગવાન શ્રી હરિ શાલગ્રામ ભગવાનના તુલસીજી સાથે લગ્ન થાય છે. તો આ લગ્નોત્સવની સૌને ખૂબ ખૂબ વધાઈ.